તો દક્ષિણ ગુજરાતમાં દે ધનાધન વરસાદથી અંબિકા નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવી રહ્યું છે. અંબિકા નદી બે કાંઠે થતા અનેક જગ્યા પર એલર્ટ અપાયું છે. બીલીમોરાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા લાગ્યા છે. દેસરા વાડિયા સહિતના વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. વિસ્તારના અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. વરસાદી નદીના જળસ્તરમાં વધારાથી થઈ શકે છે મોટી સમસ્યા. તો આપ જુઓ, અંબિકા નદીનું જળસ્તર જે રીતે વધી રહ્યું છે, અંબિકા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. અંબિકા નદી બંને કાંઠે થતા અનેક જગ્યાઓ પર એલર્ટ આપવામાં આવ્યું છે અને બીલીમોરાના નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આપ જુઓ લોકોના ઘરોની પરિસ્થિતિ શું છે. લોકોએ આખી રાત આ રીતે જ વિતાવી પડી છે. નદીની આસપાસ આવેલા જે લોકોના ઘરો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ હવે ઊભી થઈ છે. અંબિકા નદીનું જેમ જેમ જળસ્તર વધી રહ્યું છે તેમ તેમ ત્યાંના સ્થાનિક લોકો છે, આસપાસના જે વિસ્તારો છે ત્યાંના લોકોની મુશ્કેલી સતત વધી રહી છે.
navsari અને ડાંગ જિલ્લામાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો સાપુતારામાં 7.5 ઇંચ અને નવસારીના વાંસદામાં પણ 7.5 ઇંચ વરસાદ ઝીકાયો છે, જેના કારણે જે અંબિકા નદી છે એણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને હાલમાં જે છે એ અંબિકાના પાણી બીલીમોરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ભરાવા માંડ્યા છે. હાલ જે આપણે જે છે એ દેગામવાડી વિસ્તારમાં છે. અહીં જે આ અંબિકા એકદમ નજીક આ વિસ્તારને લાગે છે અને તેના કારણે જે અંબિકાના જે પાણી છે એ આ ઘરોમાં ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. આપને દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે જે ઘરોમાં જે છે એ પાણી ભરાવાની શરૂઆત થઈ છે અને આ જે પાણી જે છે એ ઘરોમાં ભરાતા લોકોને મુશ્કેલી વેઠવા પડી રહી છે. ખાસ કરીને તંત્ર દ્વારા જે છે એ લોકોને સુરક્ષિત સ્થળે ખસવાની સૂચના પણ આપી દેવામાં આવી છે, પરંતુ જે વાત કરીએ તો જે પાણી હજુ જે છે એ ભરાવાની શરૂઆત થઈ છે. લોકોએ પોતાનો જે સામાન છે એને ઊંચે મૂકવાની પણ પ્રક્રિયા હાથ ધરી દીધી છે. અને જો વાત કરીએ તો આ ઘરમાં જે પાણી છે તેના કારણે લોકો જે છે એને મુશ્કેલી વેઠવી પડી રહી છે. આપણે વાત કરીશું. જી, આપનું નામ?
નંદલાલભાઈ નાનજીભાઈ પ્રજાપતિ.
જી નંદલાલભાઈ, કેવી તકલીફ છે?
સવારે 6:30 નું પાણી આવી ગયું, 6, 6:30 નો. ખાવાનું બનાવવાની તકલીફ છે. બોલો,
આ કેટલી વાર પાણી આ આટલું રહે છે?
આજ 20 દિવસમાં ચોથી પાંચમી વખત, 4થી 5 વખત પાણી આવી ગયું 20 દિવસમાં.
પાલિકા કંઈક આવે છે અહીંયા?
કોઈ આવતું નથી, કોઈ પૂછવાય નથી આવતું, કાંઈ લેવાનું કાંઈ દેવા એવું છે.
તો તંત્ર જે છે અહીં પહોંચી નથી શકતું એવી વાત છે. આપને અગાડી દ્રશ્યો બતાવીશ કે જે પરિસ્થિતિ છે, રસોડામાં પણ પાણી ભરાઈ ગયું છે.
જે લોકોને જે છે એ રાંધવાની અને એની મુશ્કેલી પડે છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં જે ફ્રીજ છે એને ઉપર પ્લેટફોર્મ પર ચડાવી દેવામાં આવ્યું છે અને જે આ નાના અમસ્તા આ ઘરમાં કેવી તકલીફ પડે છે લોકોને એ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. રાંધવાની પણ તકલીફ કહી શકાય કે જે ગેસ છે, ગેસ સિલિન્ડરને પણ સાચવવો પડે છે. વાત કરીએ તો આ જે પાણી ભરાવાની જે શરૂઆત થઈ છે, પરંતુ જો આ જ રીતે ઉપરવાસમાં વરસાદ રહે તો નવસારીની જે પરિસ્થિતિ છે એ વિકટ બની શકે છે. ખાસ કરીને બીલીમોરા શહેર અને અંબિકાના કાંઠાના ગામડાઓમાં જે પાણી ભરાશે તો પૂરની સ્થિતિ બનશે અને લોકોને હાલાકી વેઠવાનો વારો આવશે. ત્યારે હાલ તો જે છે એ અંબિકા 24 ફૂટથી ઉપર થઈ છે, જેની ભયજનક સપાટી 29 ફૂટ છે. એટલે કહી શકાય કે હજી થોડી વાર છે, પરંતુ જો ઉપરવાસનો વરસાદ રહે અને આજે ભરતી પણ છે, અમાસ છે, જેના કારણે લોકોની પરિસ્થિતિ દયનીય બને એવી સંભાવના જોવાઈ રહી છે. Dhaval Parekh, Zee media, Navsari.
તો આપ જુઓ શું પરિસ્થિતિ ઊભી થઈ છે. અંબિકા નદીનું જળસ્તર જે રીતે વધી રહ્યું છે અને વધતાની સાથે ત્યાંના જે આસપાસના વિસ્તારો છે તે લોકોના ઘરોમાં પાણી ભરાવાની સમસ્યાઓ ઊભી થઈ છે. ઘરની અંદર લોકોના પાણી ફરી વળ્યા છે અને તેના કારણે ઘર વખરીને નુકસાન થયું છે. આપ જુઓ અંબિકા નદી છે તેની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પોલીસની બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નદી કિનારાના વિસ્તારોથી લોકોને દૂર રહેવા માટેની પણ સલાહ આપવામાં આવી રહી છે. અને જુઓ સતત આ જે અંબિકા નદી છે તેનું જળસ્તર વધી રહ્યું છે. તો કાવેરી નદીએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને તેના કારણે કાવેરી નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. આસપાસના જે વિસ્તારો આવેલા છે, નીચાણવાળા વિસ્તારો છે, ત્યાં કાવેરી નદીના પાણી છે ફરી વળ્યા છે.
આ ધસમસતો પ્રવાહ અંબિકા નદીનો છે અને અંબિકા નદી સતત વધી રહી છે. ડાંગમાં પડેલા ભારે વરસાદને કારણે નવસારીના બીલીમોરા પાસેથી વહેતી અંબિકા નદી પોતાનું રૌદ્ર રૂપ બતાવી રહી છે અને અંબિકા 24 ફૂટથી ઉપર એટલે 24.60 ફૂટ જેટલી પહોંચી ગઈ છે અને સતત એનો જે જળ સપાટી છે એ વધી રહી છે. ભયજનક સપાટી અંબિકાની 29 ફૂટ છે, પરંતુ હવે 3 ફૂટ જેટલું જ જે છે એ અંતર રહ્યું છે અને આ અંબિકાના જે પાણી જે છે એ બીલીમોરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પહોંચી ગયા છે. જો વાત કરીએ તો આ જે છે વિસ્તાર એ બંદર રોડ વિસ્તાર છે અને જેટી છે, ત્યાં આગળ લોકો ફરવા માટે આવતા હોય છે. ત્યારે અહીં લોકોને રોકવા માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને જે છે એ ગેટ બંધ કરીને લોકો અંદર સુધી ન પ્રવેશે એનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો ગત રાતથી જે ડાંગ જિલ્લાના આહવા, સાપુતારા અને વઘઈ તાલુકામાં જે વરસાદ પડી રહ્યો છે, સાથે જ નવસારીના ખેરગામ અને વાંસદા તાલુકામાં પણ ભારે વરસાદ થઈ રહ્યો છે. તેના કારણે જે નદીઓની જળ સપાટી છે સતત વધી રહી છે. બીલીમોરા શહેરને અડીને આવતી બીજી કાવેરી નદી પણ પોતાના જે ભયજનક સપાટી છે એનાથી 3 ફૂટ જ બાકી રહી છે. ત્યારે કાવેરીના જે કાંઠાના વિસ્તારો છે એમાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ રહ્યા છે, જેના કારણે જે લોકો છે એને સ્થળાંતર કરવા માટેની તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી રહી છે. મહત્વની વાત કરવામાં આવે તો નવસારીની આ બંને નદીઓ કાવેરી અને અંબિકા એનું જો જળસ્તર આ જ રીતે વધતું રહેશે તો બીલીમોરા શહેરને પૂરની સ્થિતિનો સામનો કરવો પડશે. Dhaval Parekh, Zee Media, Navsari.
તો ઉપરવાસમાં ભારે વરસાદથી કરજણ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે.